ઓખામાં ગણેશ ચતુર્થીના પાવન અવસર પર okha કા રાજા, સમંદર કા રાજા, પંચાયત ક્વાર્ટર કા રાજા સહિત અનેક નાના મોટા પંડાલમાં ગણપતિ દાદાની ધમાકેદાર એન્ટ્રી સાથે સ્થાપના કરવામાં આવી છે. ગણેશજીની શોભાયાત્રા દરમિયાન ભક્તોએ ગણપતિ દાદા મોર્યાના નારા લગાવી વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. સ્થાપના બાદ મહાઆરતી કરી આ મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આગામી 10 દિવસ સુધી ચાલનારા આ ઉત્સવમાં દરરોજ સવાર સાંજ મહાઆરતીનું અને રાત્રિના સમયે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશ ઉત્સવનો માહોલ ભક્તિ અને આનંદથી છવાયો છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચાયત ક્વાર્ટરમાં ગજાનન ગણપતિની અમે સ્થાપના કરેલી છે. લગભગ છેલ્લા 9 વર્ષથી અમે આ ગણપતિની સ્થાપના કરીએ છીએ અને બધા સાથે મળીને ઉજવીએ છીએ ગણપતિ ઉત્સવને. આમ તો આપણે બધાને ખબર જ છે કે ગણપતિ ઉત્સવના પ્રણેતા ગંગાધરરાવ તિલક છે, પણ આપણે એના કરતાં પણ જો પાછળ ઇતિહાસમાં જઈએ તો ગણપતિની ખરેખર સ્થાપનાની શરૂઆત છે એ આપણા શિવાજી મહારાજ, જેને કહીએ ને શિવાજી મહારાજ the great, એને શરૂઆત કરી હતી. અને ત્યારબાદ 1893માં જ્યારે અંગ્રેજો આપણા ઉપર અત્યાચાર કરતા હતા ત્યારે એ પ્રથા છે એ આપણા બાલ ગંગાધરરાવ તિલકે લીધી હતી. તો આપણે આ પ્રથાને આગળ વધારતા અહીંયા ગણપતિની સ્થાપના કરેલી છે અને દરરોજ સવારે 8 વાગે અને રાત્રે 8 વાગે અહીં પૂજા કરવામાં આવે છે. તો ઓખાની જનતાને અમે આમંત્રણ આપીએ છીએ કે તે લોકો દરરોજ પૂજામાં ભાગ લે.